Guys, good morning, કેમ છો બધા? I hope કે તમે બધા મજા જ હશો. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે તમારું મારા એક ન્યૂ વ્લોગમાં. ઘણા ટાઈમ પછી આપણે વ્લોગ શરૂ કર્યો છે, તો આપણે થોડુંક આપણે બધું કહેવાનું છે ને એવું બધું છે. હમણાંથી આપણે થોડુંક ડાઉન હાલે છે, કેમ કે આપણને થોડીક મજા નહોતી, ઘરમાં પણ બધાને મજા નહોતી, એટલે હમણાંથી વ્લોગ શૂટ નહોતો થતો. તો બધાને જો આજે મારા વ્લોગમાં આપણે આજનો દિવસને આખી દિનચર્યા કહીશું કે આજે આપણે શું શું કરવાના છીએ, શું બનાવવાનું છે, ક્યાં જવાનું છે, એટલે બન્યા રહેજો મારા વ્લોગમાં. અને આપણે હજી પણ આગળ એક પ્રસંગ આવે છે ને પછી આપણે નાની અમથી ટ્રીપ ગોઠવવાના છીએ, એને એની માટે પણ તમે મારા વ્લોગમાં બન્યા રહેજો આગળ ને આગળ. હવે આપણા ડેઈલી પ્રોમિસ ડેઈલી વ્લોગ આપણે નાખશું, ભલે ગમે એટલા વ્યૂઝ આવે, બે વ્યૂઝ આવે તોય તે, બસો વ્યૂઝ આવે તોય તે, આપણે હવે ડેઈલી વ્લોગ નાખશું. પર થઈ ગયું છે અને આપણે છે ને રાંધવાનું શરૂ કરી દીધું છે. ને આજે રસોઈમાં છે કઢી, ખીચડી અને રોટલી. કેટલો વિચાર કર્યા પછી આપણે કર્યું, કેમ કે આપણે શાકભાજી નથી, એટલે આજકાલમાં આપણે કાલે ગુરુવાર છે એટલે I think કાલે જ જશે શાકભાજી લેવા. મેં કાચી અત્યારે જે કંઈ કુકર વગરનું થતું હોય ને આપણે કરીએ, એટલે આપણે જો કઢીને રોટલી કરવાની છે. ખીચડી કરીએ તો કરીએ, અધરવાઇઝ એને ઓલું કરી દેશે, કેમ કે અમારે બધાને કઢીને રોટલી હોય તો હાલે, મીલું પણ ખાઈ લે. તો જો આપણી કઢી ઉકળે છે ને બસ આપણે હવે રોટલીનો લોટ બાંધેલો છે, આપણે હવે રોટલી કરી નાખીએ અને પછી થોડી વાર પછી આપણે જમવા બેસી જઈએ, કેમ કે હમણાં આપણે થોડો અચર કચર નાસ્તો કર્યો હતો એટલે આપણે ભૂખ તો એટલી બધી લાગી નથી, પણ મિલુબેન માટે આપણે કરવું જોશે, એટલે આપણે ઝડપી કરીને પછી જમી લઈએ. અને અત્યારે વાગ્યા છે બાર, તો આપણે ઝટઝટ પહેલાં રસોઈ બનાવી લઈ અને પછી થોડી વાર બેઠશું. આપણી રસોઈ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. જો આપણે આ કઢી બની ગઈ છે અને રોટલી પણ બનાવી નાખી છે. તો બસ હવે આપણે જમવા બેઠી જઈશું અને થોડી વાર પછી કામ કરી લેશું, એટલે સાફ કરી નાખશું અને વાસણ ઉટકી નાખશું અને પછી થોડી વાર આરામ કરશું અને બસ હવે આપણે હવે જમવા બેસી જાય. જમી લીધું છે અને બસ હવે કામ કરીએ છીએ. હું સાફ સુફ કરતી હતી આપણે તો મીનુબેન કેવું આપણે એ શું કરે છે? અય, શું કરે? હે, તે શું કર્યું? હમ શું કરસ તું? કામ વધારે જ પડી પડી. એ આપણે અંદર સાફ સુફ કરીએ છીએ અને પોતાની બહાર ઊભી ઊભી કામ વધારે છે. તમે કહેજો નાવાનો બાકી જ છે, એટલે ઘડીક વાર ભલે રમી લેતી ત્યાં લગીને આપણે અંદર કચરા પોતા કરી નાખીએ અને પછી આપણે થોડી વાર નહીં, હજી આ વાસણ ઉટકવાના બાકી છે અને પછી આપણે આરામ કરશું થોડી વાર, પહેલાં એને સુવડાવી દઈશું. તો તો આપણે સાંજના સાંજના ચાર વાગી ગયા છે અને આપણે હવે આપણો મિશન પાછો હાથમાં લઈ લઈ કામ કરવાનું. આપણે મિહિરાબેન જાગી ગયા છે અને આમથી આમ આમથી આમ આટા મારે છે. ચા બનાવશું. એને એમ છે કે હું આગળ દેખાવ એમ, પણ એને નથી ખબર. અને આપણે હવે આટલા વાસણ પડ્યા એ ગોઠવી દઈ અને પછી કપડાં ઉપરથી લાવવાના છે, કપડાં લાવીને સંકેલી નાખીએ. તો બન્યા રહેજો આગળ મારા બ્લોગમાં. અને ચા પાણી પી લઈ. જો, દૂધ એ આવી ગયું છે. આ શું છે? આ ભાવનગરી ગાંઠિયા છે ને ફાફડી ગાંઠિયા છે. બે રાહુલને જોઈ એટલે આપણે એમ જાય એટલે લઈ જ આવે, લેતા આવે હારવા. એટલે બસ હવે આપણે ચા પાણી પી લેશું, બધું કામ કરી નાખીએ હવે. તો બન્યા રહેજો આગળ મારા બ્લોગમાં. તારે શું જોઈએ મિલું? હે, તારે શું ખાવું? શું ખાવું છે?
આ ખાવું છે.
શું ખાવું? એ શું છે?
આ ખાવું છે.
ચોકલેટ કે તો
નથી.
ચોટલી. તો બધા તો કે તમે બધા મજા જશો. જય શ્રી કૃષ્ણ. તો બે દિવસ આપણો ફોન ખરાબ થઈ ગયો હતો એટલે આપણે બ્લોગ નહોતા નાખી નાખી શકતા. અને આજથી જો વ્લોગ શૂટ થાય છે. અને કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આપણે હવે છે ને કપડાં ધોવાના છે, કેમ કે હવે કાલે આપણે ગુરુવાર હતો ને એટલે કપડાં ધોયા નથી, એટલે વધારે પલાળવા દીધા છે. આપણે ક્યારના જાગી તો ગયા હતા, પણ મેં કીધું કપડાં થોડી વાર પલાળવા દઈએ એટલે ઝટ ધોવાઈ જાય. ઘણા બધા છે આજે, બે એક ટબ ને એક ડોલ બે ભરાણા છે. તો બસ હવે આપણે કપડાં ધોઈને પછી આપણે વાસણને બધું ઉટકી નાખશું. બના રહેજો મારા વ્લોગમાં. તો આજનો વ્લોગ છે ને ત્રણ દિવસનો કમ્બાઈન આવશે. ત્રણ દિવસ નથી ને, આમ તો આજથી કદાચ એક બે દી પહેલાં, કેમ કે ફોન હું કહું છું ને મારો બગડી ગયો હતો, તો આમાં વિડીયો શૂટ જ નહોતો થતો. આપણે કેમેરો શરૂ કરીએ ને તો કેમેરો શરૂ જ નહોતો થતો. તો મેં કીધું રહેવા દઈએ, આપણે બે દિવસનો વ્લોગ કમ્બાઈન કરી નાખશું. તો તમે વિડીયો જોયો જ હશે. તો આમાં હવે તમારું શું કહેવું છે કે આજે બીજા તત્વો જે છે એને આવી રીતના જે ખોટી ઇન્ફોર્મેશન ફેલાવી છે એના લીધે મહાસંગમમાં, મહાકુંભમાં આજે દોડાદોડી થઈ છે, તો એના વિશે તમે શું કહેવા માગો છો? એ જોયું તમે એક એના ગમે એના ઓલાના હિસાબે એને ખરાબ એને ન્યૂઝ ફેલાવી હશે, પણ એના હિસાબે સત્તર લોકોના મોત. હજી તો આંકડો દિવસે ને દિવસે વધતો જ જાય છે. એટલા લોકો ઘાયલ થયા છે. તમે ના પાડે છે કે તમે ન જાઓ તો પણ અડધા માણસો હજી જાય છે, છતાં માણસો માનતા નથી. તમે રહ્યો, કેમ કે ત્યાં હજી યોગીજી બધાય, આપણે પીએમ મોદીજી બધાય હજી એના ઓલામાં બધું અંડર ઓબ્ઝર્વેશન બધું કરે છે, પણ તો એ જે અમુક લોકો માનતા નથી. કેટલી દોઢસો દોઢસો કિલોમીટર દૂર સુધીની ટ્રકની, બસની બધાની લાઈન ઊભી કરી દીધી, છતાં માણસો માનતા નથી. તો માણસો, તમે પણ બધાને સપોર્ટ કરો અને જ્યાં વાગે ખોટી ન્યૂઝ ફેલાવે છે એને પણ મારે હાથ જોડીને વિનંતી છે કે તમે છે ને આવી ખોટી ન્યૂઝ ના ફેલાવો. એન્ડ લેવાનો વાર આવી ગયો છે, ટાઈમ આવી ગયો છે, તો હવે આપણે બ્લોગનો એન્ડ લઈએ. અને તમે મને પ્લીઝ આગળ આગળ સપોર્ટ કરજો અને ખાસ કરીને આ વિડીયો બહુ જ આગળ પહોંચાડજો, જેથી લોકો જે આ ખોટી અફવા ફેલાવે છે અફવા ફેલાવવાનું બંધ કરે. અને પ્લીઝ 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 મને સપોર્ટ કરજો અને આ વિડીયો પ્લીઝ આગળ પહોંચાડજો. અને બસ આજના માટે એટલું જ. આજથી પણ કાલે હવે રેગ્યુલર પ્રોમિસ રેગ્યુલર વ્લોગ નાખીશ. તો I hope કે તમને અમારો આ વ્લોગ ગમ્યો હશે. તો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરવાનો ભૂલતા નહીં. અને બસ બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય. બધાના ઘરમાં સેફ અને હેલ્ધી રહેજો. ઓકે.